કોડીનાર ડોળાસા વચ્ચે છેલ્લા 15 15 વર્ષથી અત્યંત ધીમી ગતિએ રોડનું કામ ચાલી રહ્યું છે. એટલું જ નહીં, લોકોની સુવિધાઓનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવતું જ નથી, જેને કારણે અડવી, વેડવા, પાંચ પીપળવા ગામો હેરાન પરેશાન છે. પરંતુ જો સૌથી વધુ કોઈને તકલીફ હોય તો માલગામના લોકો આ તકલીફ ભોગવી રહ્યા છે. હાલ માલગામના દરેક લોકોને બહારગામ જવું હોય તો 12 ફૂટ ઊંચા રોડ ઉપર ચડવું પડે છે અને આ રોડ ઉપર ચડવા માટે કોઈ સુવિધા જ નથી. માટીના ઢગલા ઉપરથી પડી જવાનો હંમેશા ડર રહેતો હોય છે. ગામ લોકોની ખાસ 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 માંગણી છે કે અહીં પાકા પથ્થરની સીડી બનાવવામાં આવે, જેથી દરેક મુસાફરો સલામત રીતે રોડ ઉપર જઈ શકે. આ ઉપરાંત માલગામ ખાતે રોડનું કામ પૂરું થયું હોવા છતાં મુસાફરોને બેસવા છાપરી પણ બનાવવામાં આવી નથી. કેવી તકલીફ! કોડીનાર તાલુકાના અધિકારીઓ પણ માલગામની આ પરેશાની દૂર કરવા યોગ્ય કાર્યવાહી કરે તેવી પણ ગામ લોકોની ખાસ માંગણી છે.